મિત્રો, વાત કરીએ સમાચારની હાલ તો વડોદરા જિલ્લામાં પોર પાસે આવેલા કાશીપુરા ગામ, કે જે મધર ઇન્ડિયાના ફિલ્મથી જાણીતું ગામ છે, જ્યાં છેલ્લા કેટલાય વર્ષોથી મિતેષ ફાઉન્ડેશન ચેરિટેબલ સેવા ટ્રસ્ટ એનજીઓ દ્વારા અન્નપૂર્ણા રૂપમાં બાળકોને બાળ ભોજન કરાવવામાં આવ્યું હતું. કોરોનાના સમસ્યાના લીધે બાળકોને ભેગા કર્યા વગર જ લંચ પેક તૈયાર કરીને ઘરે ઘરે વિતરણ કરાયું હતું. અત્યારે કોરોનાના સમસ્યાના કારણે ઘણા સમયથી બાળકો ઘરે જ હોય ત્યારે આ બાળ ભોજન કરાવવામાં ખુશીનો આનંદ માણ્યો હતો. એનજીઓ દ્વારા છેલ્લા મિતેશ ફાઉન્ડેશન ચેરિટેબલ ટ્રસ્ટની શરૂઆત જોવા જઈએ તો છવ્વીસ બાર બે હજાર અઢારથી થઈ હતી. આજ રોજ બે વર્ષ પૂર્ણ થતાં તેઓએ બાળ ભોજન કરાવ્યું હતું. અત્યારે એનજીઓ દ્વારા આંગણવાડીના લાલ ગ્રેડના પાંચ કુપોષિત બાળકોને કુપોષણ દૂર કરવા માટે એનજીઓ દ્વારા પાલકવાલીની ફરજ નિભાવવામાં આવી રહી છે. બ્યુરો રિપોર્ટ, વિસ્ફોટ ન્યૂઝ, વડોદરા.